પણ બિલકુલ, કારણ કે કંઈક તમને પદ મળ્યું છે, તમને કંઈક ડેઝિગ્નેશન મળ્યું છે. તમારી ક્લાસમાં 30નો ક્લાસ છે, 40નો ક્લાસ છે, એમાં 3 જણા તમે ઇમ્પોર્ટન્ટ છો, થોડાક ઇમ્પોર્ટન્ટ છો, બધા ઇમ્પોર્ટન્ટ તો છો, પણ એમને કંઈક બધા છે, એમણે ચોઈસ કરીને તમને મોકલ્યા છે. તમારે થોડુંક વધારે હમ્બલ થવું પડશે, થોડુંક વધારે નમ્ર થવું પડશે, બધાની સાથે સારી રીતે ચાલવું પડશે. એવું નહીં કે મારી ફ્રેન્ડ છે એની સાથે સારી રીતે ચાલીએ, બીજા બધાને કાંઈ ન કરીએ, જેનું જે થવું હોય એ થાય, એવું નથી કરવાનું. મોનિટરે ખાસ ધ્યાન રાખવાનું છે. બધાની ક્લાસની બહાર નીકળો, દરવાજાની બહાર નીકળો, બધા જ ફ્રેન્ડ, તમારા જે ક્લોઝ ફ્રેન્ડ છે તમારા ક્લોઝ ફ્રેન્ડ, પણ ક્લાસની અંદર છો એટલે તો બધાને પર માઇન્ડ કરવાનું છે. આપણી ફ્રેન્ડ પણ કંઈક ન ગમતું કરતી હોય, ક્લાસને જે નુકસાન કરતું હોય એવું કરતું હોય તો તરત જ એને ઊભી કરવાની છે કે એને બી ટોકવાની છે. ક્લાસ મોનિટર એટલા માટે મોનિટરને પૂછવામાં આવ્યું અને ક્લાસને બી પૂછવામાં આવ્યું, કારણ કે મોનિટરની એક જ ફરિયાદ હોય છે. ક્લાસ ટીચરને બી ફરિયાદ કરતા જશે, મારી પાસે બી ફરિયાદ લઈને આવે છે કે મેડમ યુનિફોર્મમાં ના તો બોરિયું હોય, ના કંઈ પિન હોય, ના શૂઝ હોય, હવે ટાઈ તો તમારી નીકળી ગઈ છે, પણ યુનિફોર્મ પ્રોપર હોતો નથી. તમને શું તકલીફ છે યુનિફોર્મ પહેરવામાં? કાં તો તમે કાળું બોરિયું લગાવો કે લાલ બોરિયું લગાવો, એમાં શું તકલીફ છે તમને? આપણને એકવાર કહેવામાં આવે કે આપણે આ કરવાનું છે, તો પછી એ કરવામાં તમને તકલીફ છે કંઈ? પૂરા ક્લાસને પૂછવામાં આવે છે, જે નીચે બેઠો છે એમને, જે નીચે બેઠા છે એમને પૂછવામાં આવે છે કે તમને કંઈ તકલીફ છે એ કામ કરવામાં, તો પછી કેમ નથી કરતા? કદાચ કોઈ કારણસર ન થઈ શકે તો સામેથી મોનિટરને બતાવવાનું રાખો કે ભાઈ મારું આજે બોરિયું હું ભૂલી ગઈ છું કાં તો રહી ગયું છે, એવું થાય છે. પણ એ વ્યક્તિ રોજ એક દિવસ ભૂલી ગઈ, એક દિવસ રહી ગયું, એક દિવસ ભીનું થઈ ગયું, એક દિવસ એની મમ્મી બાંધી ગઈ, એવું ના ચાલે. ક્યાંક વન્સ ઇન અ વાઇલ એવું થાય, કોઈક દિવસ એવું થાય કે ભૂલી જવાય કાં તો રહી જાય, એવું કોઈક વાર થાય. એવરી ડે ન થાય, એ પણ પોતાની જાતે પોતે કોન્શિયસ રહેવાનું છે. ઇવન પાંચમાવાળા ખાસ, પાંચમાથી લઈને આઠમાવાળા, પાંચમાવાળા નાના છે એટલે, અને આઠમાવાળા પોતાની જાતને એવું માને છે કે અમે સુપિરિયર છીએ. ઈશ્વર અને ધર્મના નામે મર્યાદાપૂર્વક સોગંદ લઉં છું કે હું મારી સંસ્થા, શાળા, શિક્ષકો અને મારી વિદ્યાર્થીની બહેનો પ્રતિ મારા કર્તવ્યોનું નિષ્ઠાપૂર્વક પાલન કરીશ અને કરાવીશ. સૌની યથાશક્તિ મદદ કરીશ અને કોઈના પ્રત્યે દ્વેષ રાખીશ નહીં. મારી શાળાની પ્રગતિ માટે હંમેશા તત્પર રહીશ. સંસ્થાના નિયમોનું પાલન કરીશ અને કરાવીશ. જય હિન્દ. ફરી એકવાર બધા નીચે બેઠા છે મોનિટર માટે ક્લેપ થઈ જાય. સ્કાઉટ ક્લેપ કરો, ચલો.
ત્રણ.
ના ના ના.